ચાલો, આજે ભૂમિતિના એક ખૂબ જ મૂળભૂત પણ રસપ્રદ સવાલની અંદર ઉતરીએ. શું એવું બની શકે કે ફક્ત ત્રણ માહિતીના આધારે આપણે બે ત્રિકોણ બિલકુલ એકસરખા છે એવું સાબિત કરી શકીએ? ચાલો, આની તપાસ કરીએ.
આ જ છે આપણી આજની તપાસનો મુખ્ય સવાલ. એને કોયડાની જેમ વિચારો, જેને આપણે શુદ્ધ તર્કનો ઉપયોગ કરીને ઉકેલવાનો છે. શું ફક્ત ત્રણ સંકેતો પૂરતા છે? હવે આપણે સાબિતીમાં આગળ વધીએ એ પહેલાં એક શબ્દ બરાબર સમજી લઈએ, એકરૂપતા. આનો મતલબ ખાલી સરખું દેખાવો એવું નથી. આનો મતલબ છે બધી જ રીતે એકદમ સરખું, જાણે કે એકબીજાની ઝેરોક્સ કોપી હોય. આ આખી તપાસ માટે આપણે એક ખાસ નિયમનો ઉપયોગ કરીશું. એ છે ખૂણો બાજુ ખૂણોનો નિયમ. ટૂંકમાં કહીએ તો ખૂ બા ખૂ. આ જ આપણી સાબિતીનો પાયો છે.
તો ચાલો મળીએ આપણી તપાસના બે મુખ્ય પાત્રોને, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીઈએફ. આપણું કામ એ જોવાનું છે કે શું આ બંને એકરૂપ છે કે નહીં.
હવે ખૂબાખૂ નિયમ પ્રમાણે આપણને ફક્ત ત્રણ જ વસ્તુઓ ખબર છે. એક તો એ કે ખૂણો બી અને ખૂણો ઈ સરખા છે. બીજું, એમની વચ્ચે આવેલી બાજુ બીસી અને ઈએફ પણ સરખી છે. અને ત્રીજું, ખૂણો સી અને ખૂણો એફ પણ સરખા છે. બસ, આટલી જ માહિતી છે આપણી પાસે.
તો આપણો ટાર્ગેટ એકદમ ક્લિયર છે. શું આપણે ફક્ત આ ત્રણ માહિતીના આધારે પાક્કું કહી શકીએ છીએ કે આ બંને ત્રિકોણ બિલકુલ એક સરખા, એટલે કે એકરૂપ છે? ચાલો શોધી કાઢીએ.
ચાલો, હવે સાબિતીના અસલી ખેલમાં ઉતરીએ. આપણે એક પછી એક બધી જ શક્યતાઓને તપાસીશું, જેથી કોઈ પણ શંકા ના રહે. ચાલો, સૌથી સહેલી શક્યતાથી શરૂઆત કરીએ. ધારી લઈએ કે ત્રીજી બાજુ એટલે કે એબી એ ડીઈ જેટલી જ છે. જો આવું હોય તો શું થાય? જો આપણી આ ધારણા સાચી હોય તો તો કામ એકદમ સહેલું થઈ જાય. આપણી પાસે એબી બરાબર ડીઈ, જે આપણે ધાર્યું, ખૂણો બી બરાબર ખૂણો ઈ, જે આપેલું છે, અને બીસી બરાબર ઈએફ, એ પણ આપેલું છે. મતલબ કે બાજુ ખૂણો બાજુ, એટલે કે બા ખૂબા નિયમ પ્રમાણે આ બંને ત્રિકોણ એકરૂપ સાબિત થઈ જાય છે. આ તો બહુ જ સરળ હતું. પણ વાત અહીં પૂરી નથી થતી. શું થાય જો આપણી પહેલી ધારણા જ ખોટી હોય તો? શું થાય જો બાજુ એબી અને ડીઈ સરખી હોય જ નહીં તો? સાચો તર્ક તો બધી જ શક્યતાઓ તપાસે છે. તો ચાલો, હવે તપાસના બીજા તબક્કામાં જઈએ અને થોડી અઘરી પરિસ્થિતિઓનો સામનો કરીએ.
ચાલો, હવે એક બીજી ધારણા કરીએ. માની લો કે ત્રિકોણ એબીસીની બાજુ એબી એ ત્રિકોણ ડીઈએફની બાજુ ડીઈ કરતાં મોટી છે. જોઈએ કે આ ધારણા આપણને ક્યાં લઈ જાય છે.
આ કેસને ચકાસવા માટે આપણે એક નાનકડી રચના કરવી પડશે. આપણે બાજુ એબી પર એક બિંદુ પી એવી રીતે લઈશું કે જેથી જે નવો રેખાખંડ બને પીબી, એની લંબાઈ બરાબર ડીઈ જેટલી હોય. આકૃતિમાં ધ્યાનથી જુઓ.
હવે આપણું ધ્યાન આ નવા, નાના ત્રિકોણ પીબીસી પર લાવીએ. આપણી રચના પ્રમાણે પીબી બરાબર ડીઈ. આપણને પહેલેથી જ ખબર છે કે ખૂણો બી બરાબર ખૂણો ઈ અને બાજુ બીસી બરાબર ઈએફ. તો બાખુબા નિયમ પ્રમાણે આ નાનો ત્રિકોણ પીબીસી એ આપણા બીજા ત્રિકોણ ડીઈએફને એકરૂપ હોવો જ જોઈએ.
અને જો ત્રિકોણ પીબીસી એ ત્રિકોણ ડીઈએફને એકરૂપ હોય, તો એનો સીધો મતલબ એ થયો કે એના બધા અનુરૂપ ભાગો પણ સરખા જ હોય. એટલે કે ખૂણો પીસીબી પણ ખૂણા ડીએફઈ બરાબર હોવો જ જોઈએ.
અને અહીંથી જ વાત રસપ્રદ બને છે. યાદ કરો, આપણને શરૂઆતમાં શું આપેલું હતું? કે ખૂણો એસીબી એ ખૂણા ડીએફઈ બરાબર છે. અને આપણે હમણાં શું સાબિત કર્યું? કે ખૂણો પીસીબી પણ ખૂણો ડીએફઈ બરાબર છે. આનો તો એક જ મતલબ નીકળે કે ખૂણો એસીબી અને ખૂણો પીસીબી સરખા હોવા જોઈએ.
પણ એક મિનિટ રોકાઓ, આકૃતિને ફરીથી જુઓ. ખૂણો પીસીબી તો મોટા ખૂણા એસીબીનો ખાલી એક નાનો ભાગ છે, તો પછી આખું એના ભાગ બરાબર કેવી રીતે હોઈ શકે? આ તો તર્કની દૃષ્ટિએ શક્ય જ નથી.
આ જે વિરોધાભાસ ઊભો થયો છે એનો ફક્ત એક જ ઉકેલ છે. આ ત્યારે જ બની શકે જો બિંદુ પી અને બિંદુ એ અલગ હોય જ નહીં, પણ એક જ બિંદુ હોય. જો પી અને એ એક જ હોય તો જ ખૂણો પીસીબી અને ખૂણો એસીબી સરખા બની શકે.
અને જો પી એ જ એ હોય તો એનો અર્થ શું થયો? એનો અર્થ એ થયો કે પીબીની લંબાઈ એ એબી જેટલી જ છે. પણ આપણે તો પીબી બરાબર ડીઈ એવી રચના કરી હતી. આથી એબી બરાબર ડીઈ. આનાથી આપણી મૂળ ધારણા કે એબી એ ડીઈ કરતાં મોટું છે એ ખોટી સાબિત થાય છે. જોરદાર, નહીં?
ઠીક છે, તો હવે ત્રીજા વિકલ્પનું શું? જો આપણે એવું માનીએ કે એબી એ ડીઈ કરતાં નાનું છે, તો પણ સેમ ટુ સેમ તર્કનો ઉપયોગ કરીને આપણે ફરીથી આવા જ એક વિરોધાભાસ પર પહોંચીશું. એનો મતલબ એ કે એ ધારણા પણ ખોટી જ હોવી જોઈએ.
તો આપણે બે શક્યતાઓને રદ કરી દીધી છે. હવે આપણે આખી તપાસના અંતિમ અને સૌથી દમદાર નિષ્કર્ષ પર પહોંચ્યા છીએ.
આ જ તો તર્કની તાકાત છે. આપણે સાબિત કરી દીધું કે એ બી એ ડીઈ કરતાં મોટું ન હોઈ શકે. આપણે એ પણ સાબિત કરી દીધું કે એ બી એ ડીઈ કરતાં નાનું પણ ન હોઈ શકે. તો ગણિતમાં જ્યારે બે રસ્તા બંધ હોય ત્યારે જે ત્રીજો રસ્તો બચે છે એ જ સાચો હોય છે. મતલબ કે એ બી એ ડીઈ બરાબર જ હોવું જોઈએ, બીજો કોઈ વિકલ્પ જ નથી.
અને આ સાબિતીની સૌથી સુંદર વાત એ છે કે આ કોઈ એક ખાસ ત્રિકોણ માટે નથી. આ નિયમ દુનિયાના કોઈ પણ ત્રિકોણ પર લાગુ પડે છે, ભલે એનો આકાર કે કદ ગમે તેવો હોય. આ એક સાર્વત્રિક સત્ય છે, જે આપણે તર્કથી સાબિત કર્યું છે. અને આ આપણને એક ઊંડા વિચાર પર લાવીને મૂકી દે છે. જો શુદ્ધ તર્કની મદદથી આપણે આકૃતિઓ વિશે આટલું ચોક્કસ સત્ય જાણી શકીએ, તો જરા વિચારો કે આ બ્રહ્માંડમાં બીજા કેટલાય અદૃશ્ય સત્યો છુપાયેલા હશે, જે ફક્ત સાબિત થવાની રાહ જોઈ રહ્યા છે.